તમે બધી દીકરીઓ વનતારા આવો, હું તમને વિઝિટ કરાવીશ. આ શબ્દો છે અનંત અંબાણીના. દ્વારકા પદયાત્રાના છઠ્ઠા દિવસે દીકરીઓએ અનંત અંબાણીનું એવું તે સ્વાગત કર્યું કે અનંત અંબાણી પણ ભાવ વિભોર થઈ ગયા. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને અનંત અંબાણીની દ્વારકા પદયાત્રા વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતમાં આજકાલ શેરી, ગલ્લા અને મહોલ્લામાં બસ એક જ ચર્ચા છે અને એ છે અનંત અંબાણીની દ્વારકા પદયાત્રાની. ગઈકાલે મરઘીઓને કતલખાને જતા બચાવી લેતા અનંત અંબાણીની હાલ ચારે કોર વખાણ થઈ રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે છઠ્ઠા દિવસે પણ આવું જ કંઈક દ્રશ્ય જોવા મળ્યું છે. પદયાત્રા દરમિયાન રસ્તામાં મહિલાઓ અને બાળકીઓએ અનંત અંબાણીના માથા પર તિલક કર્યું, દ્વારકાધીશની મૂર્તિ આપી અને હર્ષભેર તેમનું સ્વાગત પણ કર્યું. બાદમાં વનતારા આવવાનું કહેતા અનંત અંબાણીએ કહ્યું કે તમે બધા ચોક્કસથી વનતારા આવજો. આપને જણાવી દઈએ કે પદયાત્રામાં અનંત અંબાણી સાથે એક્ટ્રેસ જાહ્નવી કપૂરના બોયફ્રેન્ડ અને બિઝનેસમેન શિખર પહાડિયા પણ જોડાયા છે. લગભગ રાત્રે 3 વાગ્યાની આસપાસ અનંત અંબાણીએ સોનરડી ગામના પાટિયા પાસેથી પદયાત્રા શરૂ કરીને લગભગ સવારે 8 વાગ્યાની આસપાસ ગુરુગઢ ગામના પાટિયા પાસે તેને પૂરી કરી હતી. મળતી માહિતી મુજબ 6 દિવસમાં અનંત અંબાણીએ 60 કિલોમીટર જેટલું અંતર કાપ્યું છે. જો વિગતે વાત કરીએ તો અનંત અંબાણીની પદયાત્રાના છઠ્ઠા દિવસે બાળાઓએ અનંત અંબાણીનું સ્વાગત કરતા સમયે વનતારાની વિઝિટ કરવાનું કહ્યું હતું, જેને લઈને અનંત અંબાણીએ કહ્યું કે તમે બધા વનતારા આવજો, હું જાતે તમને વિઝિટ કરાવીશ. બાદમાં અનંત અંબાણીએ બાળકોને નાસ્તો પણ આપ્યો હતો. ભગવાન દ્વારકાધીશમાં અનંત આસ્થા ધરાવતા અનંત અંબાણીની પદયાત્રામાં જય દ્વારકાધીશ, હનુમાન ચાલીસા અને માતાજીના ગુણગાન સાથે સમગ્ર વાતાવરણ જાણે ભક્તિમય બની ગયું હોય એવું લાગે છે. એક રિપોર્ટ મુજબ પદયાત્રામાં વડીલો અને યુવાનોને પ્રસાદી રૂપે નાસ્તો, ઠંડુ પીણું અને ફ્રૂટ સહિતની વસ્તુઓ પણ અનંત અંબાણી આપતા રહે છે. અનંત અંબાણીની ભગવાન દ્વારકાધીશમાં અનંત આસ્થા. મન હોય તો માળવે જવાય, આપણે ત્યાં આવું કહેવાતું હોય છે અને આ જાણે અનંત અંબાણી માટે સાર્થક થતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અનંત અંબાણી પોતાના આરોગ્યને લઈને અનેક મુશ્કેલીઓનો સામનો કર્યો છે, છતાં તેમની દ્વારકા પદયાત્રા પ્રત્યેની સમર્પિતતા અડગ જોવા મળી રહી છે. બાળપણથી જ તેમને ગંભીર ફેફસાની બીમારી, થાઇરોઇડની સમસ્યા અને કુશિંગ સિન્ડ્રોમ જેવા આરોગ્ય સંબંધિત સંઘર્ષો રહ્યા છે, જેના કારણે શારીરિક સમસ્યાનો સામનો પણ કરવો પડ્યો હતો. જોકે ધીરજ અને દ્રઢ મનોબળથી તેમણે આ પડકારોને હરાવી નાખ્યા છે.
અનંત અંબાણીનો આ સંઘર્ષ સામેની લડત તેમની શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક છે. જામનગરથી dwarkadhish જગત મંદિરનું અંતર અંદાજિત 140 કિલોમીટર છે. મળતી માહિતી મુજબ અનંત અંબાણી રોજના 10થી 15 કિલોમીટર ચાલે છે. અત્યાર સુધીમાં અનંત અંબાણીએ 6 દિવસમાં 60 કિલોમીટર જેટલું અંતર કાપ્યું છે. મળતી માહિતી મુજબ અનંત અંબાણી રોજ જ્યાં પદયાત્રા પૂરી કરે છે ત્યાંથી વનતારા પરત ફરે છે અને બીજા દિવસે ત્યાંથી ફરીથી યાત્રા શરૂ કરતા હોય છે અને તેઓ રાત્રે 3 વાગ્યાથી લઈને સવારના 8 વાગ્યા સુધી ચાલે છે, જેમાં અંદાજિત 10થી 11 કિલોમીટર જેટલું અંતર કાપે છે. અનંત અંબાણી યાત્રા શરૂ કરે અને પૂરી કરે એ દરમિયાન વચ્ચે કોઈ આરામ પણ કરતા નથી અને સતત ચાલ્યા જ કરે છે. આપને જણાવી દઈએ કે અનંત અંબાણીનો 10 એપ્રિલના રોજ જન્મદિવસ છે અને તેથી તે જન્મદિવસ નિમિત્તે ભગવાન dwarkadhishના મંદિરે પગપાળા જઈ રહ્યા છે. દ્વારકા જઈ તેઓ ગોમતીમાં સ્નાન કરશે અને સાથે જ શક્તિ માતાજીના પણ દ્વારકામાં દર્શન કરશે. મહત્વનું છે કે પદયાત્રાના પાંચમા દિવસે જ્યારે અનંત અંબાણી પગપાળા યાત્રા કરતા હતા તે દરમિયાન રસ્તા પરથી એક મરઘાની ગાડી જતી હતી, જે અનંત અંબાણીના ધ્યાને આવતા તરત જ તેમણે તેના સ્ટાફને કહીને આ ગાડી રોકાવી હતી. બાદમાં ગાડીના માલિક અને ડ્રાઈવર સાથે પણ વાત કરી અને 250 જેટલા પક્ષીઓને કતલખાને જતા બચાવ્યા હતા. આપને જણાવી દઈએ કે અનંત અંબાણીએ ગાડીના માલિક અને ડ્રાઈવર સાથે વાત કરી પક્ષીઓના રકમના જેટલા રૂપિયા થતા હોય તેનાથી બમણા રૂપિયા આપવાની પણ વાત કરી હતી. બાદમાં તેઓ માની જતા બમણા રૂપિયા આપીને અબોલ પક્ષીઓને નવજીવન આપ્યું હતું. તો અનંત અંબાણીની આસ્થા અને વિશ્વાસને લઈને તમે શું માનો છો? અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. ફરી કંઈક આવી અજાણી વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.